અશોક,
લે, આ તો હામી થોડી આવે, શું ઘરે જ આવતો તો
હા તો હું ક્યાં ના પાડું છું કે તમે ઘરે નહોતા આવતા?
તો પછી આમ ક્યાંય બહાર જવું છે? હાલ બે તો તો
બહાર નથી જવું, હું તમને જ મળવા આવતી હતી. ફોન કરું હજુ તો બહાર નીકળું ને ત્યાં તમે સામે જ દેખાઈ ગયા.
લે, એટલે પણ એવી તે કઈ વાત છે?
સાગરભાઈના લગ્નની.
અરે જો મારી વાત સાંભળ, મેં તને પહેલાંય કીધું તું, એ ઈ બે જણા છે ને એકબીજાને બહુ પ્રેમ કરે છે, બરોબર? અને આપણો પરિવાર છે ને પછી આમ હરિયો ભર્યો લાગશે. તો તને એનથી કઈ વાંધો છે સાગરભાઈના લગ્નની?
મને શું વાંધો હોય?
કે
હું તો રાહ જોઈને બેઠી છું કે બિચારાના ક્યારે લગ્ન થાય. પણ
પણ પણની આગળ કાંઈક આવતું હોય છે ને. અરે બોલ ને.
હે ગુડ્ડીએ છે ને સાગરભાઈ સાથે લગ્ન કરવાની ના પાડી દીધી છે.
હમ અરે જો તું આ હું બોલશો તને ખબર છે? હે
ખબર છે મને, સાગરભાઈએ જ વાત કરી.
તો પણ
ગુડ્ડીએ એમને મળવા બોલાવ્યા હશે, બંને વચ્ચે વાત થઈ. શું વાત થઈ ને મને નથી ખબર, પણ ગુડ્ડી એક જ વાત કરતી હતી કે મારે તમારી સાથે સગાઈ નથી કરવી.
હું
એમની જે સગાઈની વાત હતી ને એ હવે અટકી ગઈ છે.
પણ હું કામ એને પૂછાય તો કરું ને. અને મને તો એ વાત નથી સમજાતી કે આ એકબીજાને એટલો પ્રેમ કરે છે, એકબીજાના મન મળી ગયા છે, તો આ ગુડ્ડી કેમ ના પાડે છે?
કોને ખબર,
નકર એ છોકરી તે કેટલી સંસ્કારી ને સારી છે. હા
મને પણ એ જ નથી સમજાતું કે અત્યાર સુધી તો બધું બરાબર હતું, હવે અચાનક શું થઈ ગયું? એને એ છે ને કોઈ કારણ પણ નથી આપતી, બસ એક જ વાત લઈને બેઠી છે કે મારે તમારી સાથે સગાઈ નથી કરવી. અને માણસ કંઈક બોલે તો એનું સોલ્યુશન આવે ને.
હા, પણ આ વાત તો બહુ ગંભીર છે, તને ખબર છે? હા, સાગરની હાલત કેવી થઈ ગઈ હશે? હે
મને પણ એમની જ ઉપાધિ થાય છે, બિચારા કઈ હાલતમાં હશે, દુઃખી થઈ ગયા છે.
તો પણ આ કાંઈક કારણ તો જાણવું પડશે ને. હા, એક મિનિટ, મને તો હા પિયુષ ઉપર શંકા જાય છે. હા, એ ઘણી વાર મને કહેતો હોય કે તમારા લગ્ન તો થઈ ગયા, બહુ સારું થયું, આની હગાઈ થઈ ગઈ કે બહુ સારું કહેવાય.
જો
અને એ પાછા આ ગુડ્ડી રહેશે ને એની બાજુમાં એના હગાઈ રહેશે, તો ક્યાંક આ પિયુષે વાત નહીં કરી હોય ને? હા,
એવું કોઈ શું કામ કરે? અને એ લોકો કઈ નાના કીકલા થોડી છે કે કોઈ કાંઈ પણ આવીને બોલે અને માની જાય.
કાંઈ કાંઈ નક્કી ન કહેવાય અત્યારે જરીક.
એક મિનિટ, સાગરભાઈમાં કઈ ખામી છે? હા કે ના?
કાંઈ ખામી નથી.
ખરાબ છે સાગરભાઈ?
નહીં.
સંસ્કારી છે ને?
હા
આપણું ઘર સારું છે ને?
હા, પણ
કઈ વાંધો નથી ને? અરે તો પિયુષભાઈ ને એમના ઘરે જઈને શું કહે, કઈ વાતની ખામી કાઢે મને કહો તો જરા. એમના માટે કઈ કારણ તો હોવું જોઈએ ને.
તું યાદ કર, તને ખબર છે ને, વરહદી પહેલા હા આપણા મમ્મી અને પિયુષભાઈના મમ્મી નૈના માસી કેવો ઝઘડો કર્યો હતો, ક્યાંક ઈ આ બદલો વાળવા તો એણે આવું નહીં કર્યું.
એ
એટલે તું જરીક છે ને આમ ઊંડા વિચારમાં જા.
મેં વિચારી લીધું છે, પણ મને નથી લાગતું કે એવું કાંઈ હોય. અરે ઝઘડો થયો છે તો આપણે લોકોને થયો છે ને. હવે માની લઉં કે એ લોકો બદલો લેવા માટે આવું કરી શકે, પણ એમની પાસે પણ કોઈ ઠોસ કારણ કે સબૂત તો હોવું જોઈએ ને. મને એમ કહો કે ત્યાં જઈને કયું રીઝન આપે કે જેનાથી આ લોકો સગાઈ તોડી નાખે?
એટલે એ તો એમ કહે કે આ ખોટું છે, આમ ને આમ એની બાજુમાં રહેવી છે, અમને ખબર છે. એણે તો એવું કીધું હોય કે સાગર જો એ દારૂ પીવે છે ને આમ ને તેમ ને એમ કીધું હોય, અને આ આ વાત નહીં કરતા નકર અમારે ઝઘડો થાય ને એવું કીધું હોય તો આપણને શું ખબર? એટલે તને કહું છું.
મને નથી ખબર, એ જે હોય તે. બસ અત્યારે ઉપાધિ છે ને મને સાગરભાઈની થઈ રહી છે. હજુ સવારમાં તો અમે કેટલી સારી વાતો કરતા હતા કે એમના લગ્ન થઈ જશે, પછી એમની ઘરવાળી એમના માટે ટિફિન બનાવશે, અને હવે અચાનક આ બધું.
પણ આ ગુડ્ડી એટલી સંસ્કારી ને સારી છોકરી છે, છતાં પણ કેમ ના પાડી છે?
હું તમને શું કહું છું, હા તમે મમ્મી અને પપ્પાને લઈને છે ને ગુડ્ડીના ઘરે જાઓ, વાત કરો ત્યાં કે શું થયું છે ને શું નહીં. અરે એટલીસ્ટ એમને સગાઈ ન રાખવી હોય, ન કરવી હોય તો it's okay, પણ કોઈ કારણ તો આપવું પડશે ને.
હા, એ વાત તારી હાચી. હું મમ્મીને મોકલી, જો હું જાય ને તો મને તો ત્યાં દુઃખ લાગે, કારણ કે આ વાત એવી થઈ ગઈ છે ને એટલે. અને કદાચ મારી જરૂર પડે તો હું જાય, બાકી હું મમ્મીને કહે કે ત્યાં જઈને કારણ જાણે.
ઠીક છે,
બાકી જો આ હા પિયુષે આ બધી વાત કરી છે ને ખોટી, તો મજા નહીં આવે.
છોડો હવે એ બધું, ગાડી સરખી પાર્ક કરી દો અને ચાલો.
એ હરખી ચાલ ને, એક તો મગજ ખરાબ થઈ ગયું ને.
સાગર,
ગુડ્ડી,
આ શું મોઢું લટકાડીને બેઠો છો?
ગુડ્ડી, જે વ્યક્તિએ આટલા સમયથી આટલા સપનાઓ જોયા હોય અને આમ અચાનક અચાનક સપનાઓ તૂટી જાય તો તું જ કે ને, દુનિયાનો કયો એવો વ્યક્તિ હોય કે એનો એનું મૂડ રહે, એનું મોઢું સરખું રહે?
એટલે વળી તારા શું સપના તૂટ્યા?
શું સપનાઓ તૂટ્યા એમ? ગુડ્ડી, એક વાત કહીશ તો મને? આપણે જ્યારથી એકબીજાને જાણીએ છીએ ને ત્યારથી જ એકબીજાને પ્રેમ કરતા હતા. અરે અત્યાર સુધી તો તું મને એમ કહેતી હતી કે સાગર, આપણે ક્યારે સગાઈ કરશું, આપણે ક્યારે લગ્ન કરી લેશું? હવે છે ને મને તમારી સાથે રહેવાની આદત પડી ગઈ છે, તમારા વગર હું રહી શકું એમ નથી. તો ગુડ્ડી, અચાનક તો એવું શું બન્યું? એવું તો શું થયું કે તું મારી સાથે સગપણ કરવાની પણ ના પાડે છે અને લગ્ન કરવાની પણ ના પાડે છે.
જો સાગર, આ બધી વાતોને મૂકો ને, આ બધી ચર્ચા કરીને શું છે? બસ અત્યારે હું સગાઈ કરવા માટે રેડી નથી.
વાહ, કેટલું સહેલાઈથી કહી દીધું તે કે આ બધી વાતો મૂકી દો, આ ચર્ચા કરવાનો કોઈ ફાયદો નથી, કારણ કે અત્યારે હું સગાઈ કરવા માટે તૈયાર જ નથી. કદી કોઈ પણ કારણ વગર કોઈ પણ વ્યક્તિ છે ને એ પોતાનો નિર્ણય ફેરવતો નથી. અને હું તને એ જ પૂછવા માંગુ છું કે એવું શું બન્યું છે તારી સાથે કે મારી ગુડી અત્યાર સુધી મારી સાથે લગ્ન કરવા માંગતી હતી એ અચાનક મારી સાથે સગપણ કરવાની પણ ના પાડે છે?
હું અત્યારે કહ્યું ને, હું રેડી નથી. મારે હજી ટાઈમ જોઈએ છે, એક બે વર્ષ પછી હું કંઈક વિચારીશ. બાકી હું અત્યારે સગાઈ કરવા માટે તમારી સાથે તો શું, કોઈ સાથે રેડી નથી. મારે નથી કરવી અત્યારે.
ના ગુડી, તારું મન કંઈક અલગ કહી રહ્યું છે ને તારા શબ્દો કંઈક અલગ કહી રહ્યા છે. મને એવું લાગે છે કે તારી સાથે એવી તો કોઈ ઘટના બની જ છે કે જેથી કરીને તું તું આવું બોલે છે. કારણ કે હું જે ગુડ્ડીને જાણતો ને એ અત્યારે મને નથી દેખાતી.
જુઓ સાગર, એવી કઈ વાત નથી, બસ મને ઈચ્છા નથી. અને એ જ વાત રહી સગાઈની, તો મારા કરતાં સારી છોકરી મળશે તમને. આ તમે દેખાવડા છો, સારું કમાવ છો, કોઈ વ્યસન નથી. મારા કરતાં જોઈએ એવી તમને સારી છોકરી મળશે.
બહુ સહેજતાથી કહી દીધું તે કે સાગર મને ભૂલી જાવ અને તમને તો કદાચ મારા કરતા પણ સારી છોકરી મળી જશે. પણ વિચાર્યું છે કે કોઈ દિવસ વ્યક્તિ છે ને જ્યારે કોઈ વ્યક્તિને પસંદ કરતું હોય ને ત્યારે એ વ્યક્તિ સિવાય એને બીજું કંઈ નથી જોતું. કદાચ સામેવાળો વ્યક્તિ એને ગમે એટલું તરછોડે ને છતાં પણ આ વ્યક્તિને માત્ર ને માત્ર એ જ વ્યક્તિ ગમતું હોય, એની સાથે લાગણીઓ હોય છે. પછી ભલે એના કરતા પણ કદાચ ને હજારો ઓપ્શન કેમ નથી હોતા સારા, પણ જ્યાં દિલ દેવાતું હોય ને ત્યાં એણે આપ્યું હોય. હું બીજા લોકો જેવો નથી કે એક ગઈ તો બીજી, બીજી ગઈ તો ત્રીજી. મારી માટે છે ને એક જ વ્યક્તિ મારું સર્વસ્વ છે. જે વ્યક્તિનો હું હાથ પકડું છું ને એ વ્યક્તિનો જિંદગીભર સાથ આપવા માટે હાથ પકડું છું, હાથ વચ્ચે છોડવા માટે નહીં.
જો, આના પાછળનું કોઈ રીઝન નથી. તમને એવું લાગે છે કોઈ કારણ છે.
છાપું વંચાઈ જાય તો કહેજો કે વંચાઈ ગયું છે.
કેમ, તાર કામ શું છે એ કે ને? મારા છે ને ટીપુ સુલતાન જેવો મગજ છે, સમજ્યા?
હમ.
ભલે હું વાંચતો આવ્યો પણ તું વાત કર ને, એ તું વાત કર ને એ હું સાંભળતો હોય, એ એનો વકારો તને દેતો જાવ, આ વાંચતોય જાવ, અને બે પાછું મારા મગજમાં હોતે ને હોય.
હમ. એમ?
હા
હા હા, તમારું મગજ તો આમ જોવા જઈએ તો રોબોટ જેવું જ છે ને, વધારે પડતું જ ચાલે છે. હા, તમને પૂછવું છે કંઈક.
હા, પૂછને, એમ કઈ થોડી પરવાનગી લેવાની હોય.
ના ના, પરવાનગી નથી લેતી તમારી. આ શું થયું પછી? નટવરભાઈને મળ્યા? વાતચીત થઈ ગઈ? આગળ વાત વધી કઈ?
હા, નટવરભાઈને હું મળ્યો કે એણે જ મને કીધું, સમજ્યા? જો કે એ જ મને આ મળવા આવતા હતા કે વાત એમ છે કે હવે આપણે આ વ્યવહારની વાત જે હાલી હતી, સાગર અને મારી ગુડ્ડીનું વ્યવહાર કરવાનું હતું, આપણે બધા એકબીજાને પસંદ કરતા હતા અને આપણે તારીખી લેવાની તૈયારી હતી, પણ હવે પ્રોબ્લેમ ન્યાય, પણ હવે વાંધો ન્યાય એવો છે કે એ ગુડ્ડી હવે ના પાડે છે, એ કે મારે છે ને સાગર હારે વ્યવહાર નથી કરવો.
એમ? સરસ. તો તમે કંઈ કીધું નહીં? કારણ ન પૂછ્યું કે મારા દીકરા સાથે લગ્ન કરવા માટે શું કામ ના પાડે છે, એવું કંઈ ન પૂછ્યું?
અરે એને એની દીકરી છે અને એને પસંદ ન હોય તો કઈ પરાયણે થોડું કરાય છે? ગમે આપણો આપણો દીકરો હાથ હોનાનો હોય, પણ હવે એને છોકરીને લોખંડનો લાગતો હોય તો એ આપણે કઈ થોડું કઈ પરાયણે કરાય છે?
હા પણ ના ના, પરાણે પ્રીત તો કશે ન કરાય, અને કહેવાય ને મન વગર માંડવે પણ ન જવાય. પણ મારું કહેવું એમ છે કે ના પાડવા માટેનું કારણ તો હોય ને. જો આપણા દીકરામાં ખોટ હોય, કોઈ આવડત ન હોય, કમાતો ન હોય, કંઈક એવી એબ હોય તો આપણે વાત કરાય. હા, પહેલાં તો એ બહુ વખાણ કરતી હતી સાગરના, અને અચાનક સાગરની ઓફિસે જઈને એને ના પાડી દેવું.
અત્યારે તો એણે એમ કીધું કે ગુડ્ડીને છે ને સાગર પસંદ નથી. હવે એમાં એવું હોય કે આપણા સાગર વિરુદ્ધ, આપણા આપણા ઘર વિરુદ્ધ કોઈ એને કાન ભંભાયણી કરી હોય ને તો એ આપણને ચોખ્ખું કોણ કહે? એ હું કામ ચોખ્ખું કહે? ખાલી એમ જ કહી દે કે પસંદ નથી, લ્યો.
બરાબર છે, એવું જ કહી દે ને કે પસંદ નથી. પણ જેને કાન ભંભેરણી કરી હશે એને હું છોડીશ તો નહીં. હા, વાત તો મારે જાણવી પડશે કે ગુડ્ડીની કાન ભંભેરણી કોણે કરી, કોની સાથે ગુડ્ડીની વાત થઈ. અરે મારા દીકરાનું ખોટું વિચારનારને હું કેવી રીતે માફ કરું?
અરે હું તો જો હાવ હાસું કહું ને તો આ તો ઠીક છે હવે કે સાગરને પસંદ પડી ગઈ હતી ગુડ્ડી, પણ મારો તો છે ને પહેલેથી વિચાર જ નહોતો ગુડ્ડી હારે વ્યવહાર કરવાનો.
કેમ? તમે તો પહેલા બહુ વખાણ કરતા હતા એના, સંસ્કારી છે, ગુણવાન છે, બહુ સારી છે.
અને અચાનક તમારો વિચાર કેમ ફેરવાઈ ગયો?
અરે પણ તમે બધા આ પડો, હવે તમે બધા એમ કહો ને બહુ સારી છોકરી છે, બહુ સારી છે. સાગરીઓ એમ કહે કે આ બહુ સારી છે, બહુ સારી છે. પછી મેં કીધું હું જો હાસું કહે ને તો આ બે મા દીકરાનો મૂડ વયો જાય, એટલે મેં કાંઈ કીધું નહીં. પણ આ તો સારું થયું સમજ્યા કે ગુડ્ડીએ ના પડી દીધી સામે આલી, નકર કાંઈ એ છોકરી કાંઈ એટલી બધી સારી નથી. એને આમ જો એની એની બધું રહેણી કહેણી સારી નથી. હું ગામમાં જાણતો હોઉં ને, તું તો આ ઘરમાં ઘરમાં પડી હોય એટલે તને શું ખબર હોય, બાકી હું ગામમાં રખડતો હોઉં એટલે મને ખબર હોય. બધા મને એમ કહે છે તમે છે ને તમારા દીકરાની જિંદગી બગાડો છો, તમારા ઘરની આબરૂ છે ને ધૂળમાં મળી જાય. જો આ ગુડ્ડી તમારા ઘરે વહુ બનીને આવશે ને તો આ તો આપણે તો છે ને દોડવું થયું, ઢાળ મળી ગયો. એટલે હવે છે ને આ એની પાછળ ખોટા પીડ્યા છો. અને આમ જો સાગરને તો છે ને આમ જો રૂપની આમ અપસરાની પરી જેવી છોકરી ગોતી દઉં હું ત્યાં.
હમ, અપસરા જેવી, બરાબર છે.
હા
ગોજો તો ખરા, ખબર પડે. પણ આ ગુડ્ડીએ શું કામ ના પાડીને એ વાતની તો મારે જાણ કરવી જ છે.
હવે એમાં હું એ પાછળ ન પડી જવાનું હોય, નથી નસીબમાં હોય એમ માનીને હવે કોઈક આપણો કોઈક ઊંગત હોય તો આપણે ખોટાઈ એને સંબંધ બગાડવાને, એટલે એ વાત હવે ભૂલી જા. અને તું ગુડ્ડીને ભૂલી જા ને એને હું કહી દે ભાઈ અમારે મંજૂર છે, સમજ્યા? એટલે આપણે છે ને એ ઘરે સંબંધ જ કટ કરી નાખવાનો અને આપણે બીજી કંઈક વાત અકાવશું. અને આમ જો હાથ જણા લાઈનમાં લાગ્યા, હાથ જણા, સમજ્યા? આપણે આ બંગલાને કેટલા હાથ પગથિયા છે ને, હાથે પગથિયે એક એક બાપ એની દીકરીને લઈને ઊભો છે કે નરેશભાઈ મારી દીકરી હારે તમારા છોકરાનો વ્યવહાર કરો, નરેશભાઈ મારી દીકરી હારે તમારા છોકરાનો વ્યવહાર કરો. તે હાથ જણ તમે તારા લાઈનમાં છે, એટલે તું દીકરાની ઉપાધિ કરીમાં હું બેઠો છું ને ઠેક હાલ હું જાઉં છું હવે. અને એને ભૂલી જાય તું ગુડ્ડીને એને બાપને ને બધાને.
આ ગુડ્ડીને અહીંયા બોલાવી તો છે, આવે એટલે વાતચીત કરું, પણ આવશે ખરી? ખબર નથી પડતી કે શું ચાલી રહ્યું છે. આવે તો કંઈક ખબર પડે.
આંટી, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
હા, મજામાં. તું કેમ છે?
બસ મજામાં. કેમ આ અચાનક તમે ઘરે નહીં ને અહીંયા બોલાવી?
બેટા, કારણ હોય તો જ બોલાવી હોય ને બહાર. જો ઘરે મળું તો તારા પપ્પા કે કોઈ ઘરના વ્યક્તિ હોય તો વાતચીત ન થાય, એટલે તને બહાર બોલાવી અને બહાર વાતચીત કરવી હતી. અ, જો બેટા, હું તને એક વાત પૂછવા માંગુ છું, એનો સીધો અને સાચો જવાબ આપજે.
હા, પૂછો ને આંટી, આટલો બધો વિચાર શું કરવાનો?
વિચાર કરવો ના પડે, પણ વિચાર કરવા પર મજબૂર થઈ ગઈ છું, કારણ કે મારા દીકરા સાગર સાથે તારી સગાઈ થવાની હતી અને તે અચાનક જ અચાનક જ ના પાડી, એનું કારણ શું?
જુઓ આંટી, આ ટોપિક ઉપર હું કાંઈ વાત કરવા નથી માંગતી. પહેલાં તો એટલે હું નથી આ આ ટોપિક ઉપર મારે તમારી હારે કંઈ વાત નથી કરવી. જો તમારે કંઈ વાત કરવી હોય તો બીજું કાંઈ પણ હોય તમે બોલો, પણ આ ટોપિક પહેલાં તો મને વારંવાર તમે બધા ઘરમાંથી મળો છો એક પછી એક.
જો ગુડ્ડી, મને ખબર છે કે હું જે વાત કરવા આવી છું એ તને નથી ગમતી, પણ તું વિચાર તો કર, મારા દીકરા સાથે તારી સગાઈની વાત થઈ હતી અને અચાનક જ સગાઈની વાત તૂટી ગઈ, ના પાડવામાં આવી, એનું કંઈક કારણ, એનું કંઈક એ તો હોય ને, કાં કોઈએ તારા ઘરે કે તને કોઈ કાન ભંભેરણી કરી છે? જો બેટા, મારા સાગર માટે કોઈએ પણ તને કંઈ પણ કહ્યું હોય ને તો મનમાં નહીં લેતી, કારણ કે તને ખબર છે મારો સાગર બહુ સારો છોકરો છે, એ એનામાં કોઈ કુટેવ નથી અને તારું ને સાગરનું થાય એના માટે લોકો ઈચ્છતા હોય કે તૂટી જાય, પણ મારી ઈચ્છા છે કે તું મારા ઘરની વહુ બને, તો શું કામ શું કામ તું આવું કરે છે? બોલ ને, જવાબ આપને, જે કારણ છે એ જણાવી દે ને.
જુઓ આંટી, તમે એ ટેન્શન ન લો. મને ખબર છે કે સાગર સારો છોકરો છે, એનામાં કોઈ કુટેવ નથી, કોઈ વ્યસન નથી, કોઈ એને એવી આદત નથી કે જે જેનાથી મને કંઈ પ્રોબ્લેમ થાય. પણ બસ મને એવું લાગે છે અત્યારે હું આ સગાઈ કરવા માટે રેડી નથી. સાગર હારે તો શું, કોઈ છોકરા સાથે સગાઈ કરવા રેડી નથી. બસ એ જ તે કારણ, બીજું કોઈ કારણ નથી.
જો ગુડ્ડી, હું તને એટલી બધી નથી ઓળખતી, પણ જેટલી પણ ઓળખું છું ને એના પરથી મને ખબર છે કે તું ક્યારેય આવું આવું ન વિચારી શકે કે તારા અને સાગરની સગાઈ તૂટે કે તારા સાગર સાથે સગાઈ ન થાય. જો તને ખબર છે કે મારા દીકરામાં કોઈ અવગુણ નથી, કોઈ એબ નથી, તો પછી અચાનક આવા બધા નિર્ણય શું કામ લીધા? તને ખબર છે તારી આ વાતથી મારો દીકરો સાગર અને હું બંને તૂટી ગયા છે. જો મને ખબર છે કે તું કારણ જણાવવા નથી માંગતી, પણ હું આજે કારણ જાણ્યા વગર જવાની પણ નથી.
સોરી આંટી, આના પાછળ કોઈ કારણ નથી. બસ કારણ એ જ છે કે હું અત્યારે રેડી નથી, હજી મારે ટાઈમ જોઈએ છે.
બસ, આ બધું ખોટું બોલવાનું રહેવા દે. તું નજરથી નજર મળાવીને વાત પણ નથી કરી શકતી અને કહે છે કે હા, મારા સાગર સાથે સગાઈ કરવાનું કોઈ કારણ નથી. કારણ છે, પણ ગુડ્ડી તારે જણાવવું નથી. જો હવે તું છે ને, કહેવાય ને કે મારી મારી સહનશીલતાની પરીક્ષા લઈ રહી છે, પણ હવે હવે સહન કરવાની શક્તિ ગઈ. તને તારા પપ્પાના સમ છે, જો તું ન કે ને તો, કારણ કે બહુ થયું. સાચે સાચું અત્યારે મને બધું જ કહી દે.
ના આંટી, તમે મારા પપ્પાના સમ ના આપો. અને જુઓ, તમારે સાંભળવું જ છે ને તો તમે સાંભળો.
અચ્છા, તો આમ વાત છે. વાંધો નહીં બેટા, તું હમણાં ઘરે જઈ શકે છે.